तो चलिए शुरू करते हैं।
તો ફાઇનલી દોસ્તો, આપણે નાખી લીધું છે મોબાઈલમાં કવર અને આપણે જઈ રહ્યા છે મોટો વેકરો જોવા. આજે મેં તમને કાલે કીધું હતું. જો પેલા આપણે પાણી આવ્યું ન થયું એ તો મને કઈ ખબર નથી.
અબે સાલે.
નદીમાં તો પાણી આવે જ. કાલે તો નતું આવ્યું, કાલે તો શરમાઈ ગયા હતા. લાગતું નથી, લાગતું નથી. જઈજો ને, ભાગી જ જાય અહીંથી, શરમાઈ ગયા કારણ કે કઈ નથી.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
થઈ ગયો, શું કરવું? બતાવું તો પડે. સપોર્ટ કરી નાખજો અહીંયા સુધી આવ્યા તો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है वरना।
હા, પલળી જ જવું પડે આજે તો. મેળ આવશે તો ફૂલ નદી આવશે ત્યારે પણ આપણે જાશું. અમે ઘરેથી નીકળવાનો દે તો બસ નીકળી જાય.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા હતા ઘરે ધાબા ઉપર. તો ધાબા ઉપરથી જોયું તો ચારે બાજુ પાણી જ પાણી, બધું પાણીમાં ડૂબી ગયું હતું. થોડું મૂકી દીધું, ચાલશે, કાંઈ વાંધો નહીં. તો દોસ્તો, ફાઇનલી ઉઠતે ઉઠતે અફવા આવી ગઈ છે કે વેકરામાં પાણી આવી ગયું છે.
કલી લાલ પરી.
ચલો, આપણે તો કોઈની રાહ જોયા પખન જીજાજીને ત્રણેય નીકળી ગયા ગાડી લઈને વેકરો જોવા માટે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
तो चलिए शुरू करते हैं।
નહીં વર્તું, નહીં વર્તું હે કે બાલાંચા કાઢી દઈ તો ને આપણે વહી ગયા હું.
દોસ્તો, ફાઇનલી ત્રણ વાર આવ્યા પછી આ પાણી જોવા મળી જ ગયું. હજી પણ પાણી ઓછું છે થોડું, કારણ કે આગળની સાઈડથી અમારું થોડું પાણી છે ને એ બીજી તરફ વહી જાય છે, જોઈ શકો છો તમે. તો આ હતો કંઈક અમારો મોટો વેકરો. કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જીજાજીને બધે અમે તો જોઈ લઈએ. તો આજનો આ મોટા વેકરાનો વ્લોગ અહીં સુધીનો જ હતો, બીજું કંઈ તો નથી કહેવું. મળીએ એક નવા વ્લોગમાં. તો બધાને રાધે રાધે, જય શ્રી રામ, બાય બાય.